80થી 90%ની વચ્ચે બધી સચોટ પડે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે વાવણીને લઈને મેં જે આગાહી સંજયભાઈ પટેલની સાંભળી છે, રવિરાજ પેટ્રોલિયમ કોલકી જે ગ્રુપ પાસેથી આપને આગાહી સાંભળવા મળી છે કે ભાઈ ક્યાં વરસાદ વાવણીનો ખૂબ સરસ થવાનો છે, તો ક્યારે થવાનો, વિસ્તારથી કેવું વરસ થવાનું, ક્યાં પાક વાવવાના, તે માટે આજે મુલાકાત લેવા માટે ફરી આવી ગયા છીએ સંજયભાઈ પાસે, કોલકી ગામ, રવિરાજ પેટ્રોલિયમ ગ્રુપ. તો રામ રામ ભાઈ.
રામ રામ.
તો સંજયભાઈ, જે મેં સાંભળ્યું છે કે વાવણીનો જે ખૂબ સારો વરસાદ થાય એવા વાવડ તમે બધાને આપ્યા છે, આગાહી આપી છે, તો તમે વિસ્તારથી આપણા ખેડૂત મિત્રોને કહો કે ભાઈ કઈ રીતે વરસાદ થાય, કેવો થાય અને કેવું વરસ થાય તે પ્રમાણે. અત્યારે પવન હાલમાં તમે જોવો છો કે પવન ફૂંકાય છે, તો અમને અનુમાન એવું છે કે વરસાદ કેટલો ખેંચાવે, કેવો વરસાદ થાય અને અત્યારે હાલમાં ક્યાંક પણ વરસાદ ક્યાંક ક્યાંક વરસે છે, તો તમારું અનુમાન હવે વિસ્તારથી કયો.
અત્યારે તો હાલ અલગ અલગ વિસ્તારમાં દરરોજ 20-22 તારીખ સુધી દરરોજ વરસાદ પડશે.
બરાબર છે.
બીજું કે આ પવન અત્યારે જે ફૂંકાય છે એ પવનથી કોઈને ગભરાવાની જરૂર નથી, ખેડૂત ભાઈઓને ચિંતા કરવાનું કોઈ કારણ નથી, કારણ કે આ મકસર નક્ષત્ર હાલે છે, આમાં જનરલી પવનનું પ્રમાણ વધુ જ હોય છે, તો એ ગયા વર્ષ કરતાં થોડુંક ઓછું છે જનરલી જોઈએ તો, એટલે ચિંતાનું કોઈ કારણ નથી.
બરાબર છે. વધુ જ હોય છે. બરાબર છે.
કાયદેસર હજી આદ્રા નક્ષત્ર 22 તારીખે બેસે છે, એટલે 25થી 30 તારીખમાં સમગ્ર રાજ્યની અંદર સારો એવો વરસાદ આ થશે, વાવણી લાયક વરસાદ આવશે, એટલે કોઈ કંઈ ચિંતાનું કારણ છે નહીં.
બરાબર છે. અને વાવણી લાયક મતલબ કે 4-5 ઇંચ કે 10 ઇંચની આજુબાજુ કે જે નદી નાળા ભરાઈ જાય કે એમાં પૂર આવે એવી સ્થિતિ કે વાવણી લાયક જ કે વાવણી વવાઈ જાય, કોઈ મુસીબત ન રહે, એવો તમારું અનુમાન એ બાબતમાં શું કહે છે?
નદી નાળા તો હજી છલકાય નહીં, પણ સારી 5થી 7 ઇંચનો રાઉન્ડ સારો એવો આવશે, વાવણી સારી લોઠી થાય એવું.
કે વાવણીમાં કોઈ જાતની મુસીબત ના આવે, કોઈ વાવવામાં કોઈ બિયારણમાં બીક ન લાગે, એવો સારો એવો રાઉન્ડ આવે છે એવું કહે છે. અને એ રાઉન્ડનો મુખ્યત્વે 25થી 30 તારીખનો રાઉન્ડ તમે કહો છો.
25થી 30 તારીખે સમગ્ર રાજ્યની અંદર કોઈ વિસ્તાર બાકી નહીં રહે.
અને આ વર્ષ તમને કેવું લાગે છે કે કેટલું વરસાદ કેવડા પ્રમાણમાં થઈ શકે, કેવો પાક વાવવો, તે મુજબ ખેડૂતોને થોડીક સલાહ આપો.
જનરલી વરસ તો બહુ સારું રહેશે, પણ ખાસ કરીને જૂન મહિનો થોડોક નબળો અને જુલાઈ મહિનો અડધો થોડોક નબળો રહેશે. જુલાઈ મહિનાના એન્ડથી વરસાદ પુષ્કળ પ્રમાણમાં પડશે અને એક જુલાઈ મહિનાના એન્ડમાં એક હેલી પણ છે, એ નદી નાળા લગભગ છલકાઈ જશે.
બરાબર છે. બરાબર છે.
જુલાઈ મહિના એન્ડથી ઓગસ્ટની શરૂઆતમાં બહુ સારો વરસાદ પડશે.
પાછતરા વરસાદમાં ચોમાસું કેવું લંબાય અને કેવી પાછળ નુકસાની રહે એ બાબતમાં કાંઈ તમારે જે તમને જાણવા મળતું હોય એ પ્રમાણે પણ કહી શકો છો.
પાછતરા થોડોક ચિંતાનું કારણ છે, પણ એટલું બધું નથી, કારણ કે ઓક્ટોબર, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર મહિનામાં ક્યાંક ક્યાંક સીમિત વિસ્તારમાં જ ઝાપટાને માવઠું થશે.
બરાબર છે. અત્યારે હાલમાં અત્યારે જે વરસાદની આગાહી બધા કરતા 10 તારીખથી તમારી જે પણ તમારું 10 તારીખથી કહેવાનું અનુમાન હતું.
10 તારીખથી મારી આગાહી હતી, 10થી 20 તારીખમાં અલગ અલગ વિસ્તારમાં વાવણી થશે. એ જ રીતે અત્યારે ચાલે છે, દરરોજ વરસાદ પડે છે અલગ અલગ વિસ્તારમાં 25-30 કિલોમીટરમાં વાવણી લાયક વરસાદ દરરોજ પડે જ છે.
ચાલે છે. બરાબર છે. અને જે સમગ્રમાં જે રાઉન્ડ છે એ 25 તારીખથી જોવા મળે.
30 તારીખમાં.
અને આ વર્ષનું જે તમે કઈ રીતે તમે આગાહી આપો છો તે પણ જણાવો, અને તમે જે વૃક્ષને જોઈ અને આગાહી કરો છો તો એમાં એ પણ જાણવાનું મળશે કે ભાઈ કેવું ઉત્પાદન સારું રહેશે, શું છે, એના પ્રમાણમાં કંઈક આગળ વધો.
સાલ પ્રમાણે જોઈએ તો બધા આપણે આ કસ 9 બંધાણા છે ટોટલ વરસાદના, અને બધા જનરલી સારા છે.
બરાબર, વરસાદના. હા હા,
પેલા 2-3 જ નબળા હતા, જોકે સાવ નબળા ના કહી શકાય એને, પાછળથી બહુ સારા છે.
બરાબર.
એમાં ટોટલ 2 એલી આવશે, આપણે સપ્ટેમ્બર મહિનામાં આવશે, એક ઓગસ્ટ મહિનામાં આવશે અને એક સપ્ટેમ્બર મહિનામાં એલી આવશે.
હમ હમ બરાબર
બીજા નંબરમાં આપણે હજી હોળીની ઝાર છે, બહુ સરસ ગઈ હતી. અખાત્રીજનો પવન બહુ સરસ ગયો હતો, બધું સારું હતું.
બરાબર.
કર્મશાળા બધા બંધાણા હતા.
એટલે મારું તમને કહેવાનું એવું થાય છે કે આપણે ઘણા વર્ષે એવું થાય છે કે કપામાં પાછતરો વરસાદ આવે અને કપા નિષ્ફળ જાય છે, મગફળીના ઉત્પાદન ઘટે છે. તો એ પ્રમાણથી કહેવાનું થાય છે કે તમારું અનુમાનથી આ વર્ષે એવી નુકસાનકારક છે કે ખેડૂતોને ફાયદાકારક રહેશે વર્ષ?
નુકસાનકારક તો બહુ ના કહેવાય, કારણ કે સપ્ટેમ્બરના એન્ડ સુધી સારો એવો વરસાદ આવશે. ઓક્ટોબર મહિનામાં 2 રાઉન્ડ વરસાદના છે, એમાં ક્યાંક ક્યાંક બહુ આગતરું વાવેતર વધારે વવાઈ ગયું હોય તો એને નડતરરૂપ થોડુંક થાય એવું છે.
બરાબર, તો નડતર થઈ શકે. બાકી જે કાયદેસર રીતે જે વાવણી કરે છે અને વાવણીના વરસાદનું વાવે છે તો કોઈ
હા, એમાં કોઈ જાતની નુકસાનીનું પ્રોબ્લેમ છે નહીં.
પ્રોબ્લેમ નથી. એટલે આપને આ એક વસ્તુ ખૂબ સચોટ જાણવા મળી છે. અને આપણે આગળ પણ સંજયભાઈ જે અત્યારે 25 થી 30 તારીખનો રાઉન્ડ કહે છે અને એ રાઉન્ડમાં વરસાદની ફૂલ શક્યતા છે અને છાતી ઠોકીને કહી શકે છે કે ખાસ એવો વરસાદ આવશે સારો એવો, એટલે એ પણ કોઈ ટેન્શનનો માહોલ નથી. આપણે સંજયભાઈ જે વસ્તુ કહે છે એ આપણે જે એનું ગ્રુપ છે, જે અહીંયા સદ્ધર ખેડૂતો છે, જે એને પાછળ ખેતી કરે છે, એનું અનુમાન લઈને ખેતી કરે છે, જે હાલે છે, તેમનું આપણે થોડુંક રિવ્યુ લઈ. તો સંજયભાઈ, અત્યારે બધા માધ્યમ એમ કે છે કે ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું છે, તો તમારું શું કહેવાનું થાય છે એ બાબતમાં?
ચોમાસું હાલ છે એ નિષ્ક્રિય નથી થયું, પણ સ્થગિત થઈ ગયું છે, એકને એક જગ્યા ઉપર સ્થિર થઈ ગયું છે.
બરાબર છે, બરાબર છે,
20 તારીખ પછી અનુકૂળ હવામાનની હિસાબે આગળ વધવાની શરૂઆત કરી દેશે.
બરાબર છે,
હાલ જે છે એ પ્રશાંત મહાસાગરમાંથી જે પવનની ઝડપ હોય ઝડપ અત્યારે બહુ ઓછી છે, એના હિસાબે એ આગળથી ગતિ કરતું રોકાઈ ગયું છે.
બરાબર છે, બરાબર છે.
એટલે ચિંતાનું કોઈ કારણ નથી, નિષ્ક્રિય નથી થયું, સ્થગિત થઈ ગયું છે,
સ્થગિત થઈ ગયું છે, એટલે કોઈ ટેન્શનનો કોઈ માહોલ નથી.
માહોલ નથી.
એટલે ખુશીના સમાચાર છે આપણા માટે. અને હવે આપણે ખેડૂત પાસે આપણે રિવ્યુ લઈ જે સંજયભાઈ માટે શું કહેવાનું થાય છે. તો રામ રામ ભાઈ.
એ રામ રામ.
તો તમે સંજયભાઈના આગાહી મુજબ કેટલા વર્ષથી તમને અનુભવ છે કે સંજયભાઈ આગાહી કરે છે અને આ સારું એવું જાણવા મળે છે અને આપણે એની પાછળ હાલી તો આપણે ખાસ એવું ઉત્પાદનમાં અને જાણવા મળે, પાણી પિયતમાં તો બધે ફાયદો જ છે. આગળનું સંજયભાઈ આગળનું કહે છે, જો લોકો ઘણા આગાહી કરે છે પણ વરસાદ આવવાનો સમય થાય ત્યારે કહે છે, અને સંજયભાઈ થોડાક વહેલા કહે છે કે આ વરસાદ આવવાનો છે, તો આપને વહેલા જે ખબર પડે તો એ વધારે ખેડૂતોને ફાયદાકારક છે. તો એમાં તમારું શું કહેવાનું થાય?
સંજયભાઈ ઘણા વર્ષથી આગાહી કરે છે, 10-15 વર્ષથી. મારે છેલ્લા 8થી 10 વર્ષથી આ સંપર્કમાં છું.
બરાબર
હું નોકરીમાં હતો ને નિવૃત્ત થઈને અમદાવાદ હતો, પણ ત્યાં વારંવાર ફોન કરીને બધું જાણ્યા કરતા હતા વરસાદ.
બરાબર
આ વર્ષથી હું ખેતીમાં આવ્યો છું, એટલે એમની આગાહી મોટા ભાગની 80થી 90%ની વચ્ચે બધી સચોટ પડે છે.
બરાબર છે. સચોટ પડે છે,
વરસાદ ન થાય છે છતાંય ગ્લોબલ વોર્મિંગના કારણે ક્યારેક આખો જો ચક્રાવત કે એમાં વાતાવરણમાં ફેરફાર થઈ જાય ને તો બધી જગ્યાએ જે અત્યારે હવામાન માધ્યમ કહેવા માંડ્યા કે ભાઈ નિષ્ક્રિય થઈ ગયું છે, તો એવું સંજોગો હમણાં 5-10 ટકાનો ફરક પડી જાય છે, પણ છતાંય રેન્જ એની નિયરેસ્ટ રહેશે, નજીકમાં નજીક રહેશે.
થઈ જાય. બરાબર છે. એ તો 100% વસ્તુ તો કુદરતના હાથની વાત છે, પણ આપને ઘણું એવું શીખવા મળે છે, જાણવા મળે છે અને ખેતીમાં ખેડૂતોને ખાસ ફાયદાકારક છે કે સંજયભાઈના આપણે ફરીવાર પણ વિડીયો નાખશું જ્યારે વાવણી લાયક વરસાદ થઈ જાય અને ફરી વિડીયો નાખશું કે હાલ પછી હવે શું વરસાદનું માધ્યમ રહેશે, તો એ વિડીયો આપણે આગળ જાણશું.
હા, કુદરતના આધીન છે, રાઈટ.
એ પહેલાં આપણે થોડુંક સંજયભાઈ પાસે પૂછી કે આગળની હવે શું પ્રોસેસ છે તે. તો સંજયભાઈ, મને એક પ્રશ્ન હજી મૂંઝવે છે કે આવનારો જે વરસાદ છે 25થી 30 તારીખમાં, એમાં ઘણા લોકો, ઘણા હવામાન ખાતાવાળા એવું પણ કહેવાનું થાય છે કે ભાઈ પવન સાથે હશે, તો એ વાવાઝોડું હશે કે કેવો પવન હશે તે વિશે આપણા ખેડૂત મિત્રોને થોડીક રાહત થાય એવા સમાચાર આપો કે ભાઈ કેવી બાબતમાં પવન હશે, કેવો હશે?
પવન તો થોડોક રહેશે પણ એટલી બધી તીવ્રતા નહીં હોય. એની ઝડપ 35થી 40 કિલોમીટરની છે, એ કોઈ નુકસાન કરતા પવન ના ગણાય.
બરાબર, નુકસાન કોઈ વાવાઝોડું?
વાવાઝોડું એવું કાંઈ નહીં થાય. અરબી સમુદ્રમાં હાલ નજીકમાં અઠવાડિયામાં એક લો પ્રેશર થશે, એની હિસાબે થોડીક પવનની ઝડપ થોડીક રહેશે પણ નુકસાન કરતા પવન નહીં રહે.
બરાબર બરાબર છે. એટલે આપને એ પણ જાણવા મળ્યું કે ભાઈ પવન સાથે વરસાદ આવશે પણ પવન નોર્મલ ગતિથી આવશે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી કે કોઈ નુકસાનીનો વિષય નથી. બરાબર છે.
બરાબર.
અને વાવણીનો વરસાદ પણ સારો કીધો છે. અને આવનારા વર્ષમાં જે અત્યારે આપણે વાવણી લાયક વરસાદ થયા પછી કેવા પાક વાવવા, લાંબી મુદતના વાવવા કે ટૂંકી મુદતના વાવવા, એ પણ થોડીક ચોખવટ કરો.
ખાસ તો મારા અનુમાન પ્રમાણે લાંબી મુદતના મોલમાં બધા ખેડૂતને ફાયદો રહેશે, કારણ કે ઓક્ટોબર મહિનામાં વરસાદ છે, નવેમ્બર મહિનામાં એક માવઠું છે, એટલે ટૂંકી મુદતમાં તો થોડીક નુકસાની થાય એવું લાગે છે.
બરાબર છે, બરાબર છે, લાગે છે. એટલે આપણે ઘણા બધા મુદ્દા આજે લીધા છે કે વરસાદ કેવો થશે, કેવું વર્ષ થશે, કેવો પાક વાવવો, કેવી મુદતનો વાવવો અને પવન સાથે આવશે કે નહીં, અને આવનારા સમયમાં ચોમાસામાં વાવાઝોડાના કેટલાક એવા રાઉન્ડની તમારા મુજબ આવશે કે વાવાઝોડા વધારે આવશે કે નહીં આવે, ચિંતા જ નહીં.
વાવાઝોડાની તો કોઈ ચિંતા નહીં રહી, આખા ચોમાસા દરમિયાન વાવાઝોડું નહીં આવે.
તો એ પણ એક ખુશીના સમાચાર છે કે ચોમાસા દરમિયાન સંજયભાઈ કહે છે વાવાઝોડાનો કોઈ પ્રશ્ન નથી, તો એ પણ ખૂબ સારી વાત છે. હવે આપણે આગળ 25-30 તારીખ આપણે વરસાદની રાહ જોઈને બેઠા છીએ, તો વરસાદ આવે અને બધાનું સારું થાય. તો મિત્રો, આજે આપણે રવિરાજ ગ્રુપ પેટ્રોલિયમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જે એનું મિત્ર મંડળ અને બધા ખેડૂત મિત્રો જે સદર ખેડૂતો અને ખેતીમાં ખાસ એવા આગળ છે અને આગેવાન થઈ અને કંઈક એવા નવા કામ પણ કરે છે, એવા બધા ખેડૂત મિત્રો જે અત્યારે ઉપસ્થિત છે એને આપણે બધાને દિલથી ધન્યવાદ માનીએ છીએ, કારણ કે આ વસ્તુ શક્ય ત્યારે જ બને આ બધાનો સાથ અને સહકાર છે. ત્યારે આજે આપણે વિડીયો બનાવવા માટે આવી ગયા છીએ અને હું આજે અહીંયા વિડીયો બનાવવા માટે આવ્યો તો આમાંથી આપને દરેક ખેડૂત મિત્રોને કંઈકનું કંઈક નવું જાણવા મળી રહે છે. એ બદલ બધા ખેડૂત મિત્રોને મારી પણ એક વિનંતી છે કે આ વિડીયો મજા આવી હોય, સરસ લાગ્યો હોય તો વધુમાં વધુ સંજયભાઈને શેર કરો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને આ વરસાદનું ખાસ અનુમાન જાણવા મળે અને કંઈક ડિસિઝન લેવું તો એ પણ લઈ શકે. એ બાબતથી આજે આપણે વિડીયો બનાવવાનું ખાસ મકસદ છે. વિડીયો ખોટો લાંબો થાય અને કંટાળો આવે એ પહેલાં આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપી ફરી નવો વિડીયો બનાવશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
જય.